તમે વડીલ થઈને સોસાયટી માં કશું બોલતા નહીં એટલે આ વડીલ થઈ ના બોલવાના સોસાયટી વચ્ચે તમાર કેવું પડે વાત કરો વેરજી

મને તું કોણ નથી આ હમણાંથી કોઈ કરાયું ને હા સોસાયટી માં એટલે આ બધા ઝઘડા થાય છે સોસાયટી માં ને શાંતિ હવન જરૂર છે શાંતિ હવન આ હું લાવ્યો પાછો એટલે ચૈત્રી મહિનો ચાલો બધી સોસાયટીઓ વાળા શાંતિ હવનો કરાવ તમે કરાયો કોઈ દાડ આ તમો ઝઘડા થાય

તો ગોઠાવું હોય તો ગોઠવા પછી હવન બરાબર હા આયોજન કરો હા બરાબર તમે પ્રમુખ શું કરશે ભાઈ આ તે કરી ને ભાગે પડતા જે આવે એ વેચી લઈશું ભાગે પડતા એમાં હા ના આવે તો તાણ મફત થાય શું કરવાના આવે એમાં જે ભાગે પડતા પૈસા આવે હવન કરાવીએ જમણવાર કરીએ તો ખર્ચો તો થાય કે

રાખો હા લમે જે ભાગ આવશે એ ખરા બરાબર અલ્યા દીપલા તું જે દાળ સોસાયટીમાં સોસાયટી આવે ના નવા નવા નાટક તો આખી રીતે તો કોઈ ભેગા બેહવા દો છે યાર હા બેહવા દેવું ચલો કરો ફાઈનલ બરાબર હા લેડો કાલ રાતી મીટિંગ કરીએ અને પાટલામાં માં બેહવા માટે ચડાવ કરી નખીએ ચડાવ કરવાનો કોઈ બીજો નહી ના ના પાટલા માં ચડાવ કરવા કરો પાટલો હું રાખી દઉં ને ચડાવ બનાવ નહીં હું પાટલો રાખી લઉં હું બેહે હે ભાઈ અવાનમાં આ ફાઇનલ તું પડેલો હું

બેવાનું એવું બધું ના ચાલે બધું તું કોઈ થોડું થાય મઠો તો રાખજો તારા કહેવા પ્રમાણે હવે તારો અમાર ઉગવા દેવાનું નહીં થાય એ વસ્તુ નકર કરો વહી કેન્સલ જવા દે રમોલ જ નહીં કર મોસ્ટાનિતી રાખો લે આ સોસાયટીમાં શાંતિની અરે શું શાંતિ જરે વખતે તારું ચલાવવાનું અરે તારા જોયું શું એવું શું ને બરાબર છે તો તણ નતી કરો અવને બવન કશું નઈ જાય આલા આખી સોસાયટી હું એકલો હારા સ્વભાવનો મોણા હું કોઈને કરતા નહીં સોસાયટીમાં શાંતિ થાય એના માટે હું તૈયાર થઈ ગયો કવલ કરીએ પણ કોઈને પડી જ નહીં શાંતિથી રહેવું જ નહીં આ સોસાયટીનું કોઈ નહીં થાય જો મરો બધા કરો રોજ કજ્યા મારે કોઈ કરવું નહીં